ચાલીસથી પચાસ ડીગ્રી સેલ્સિયસ વચ્ચે આગામી ગરમીના મોજા માટે તૈયાર રહો. હંમેશા ઓરડાના તાપમાને પાણી ધીમે ધીમે પીવું. ઠંડુ કે બરફનું પાણી પીવાનું ટાળો. હાલમાં મલેશિયા, ઇન્ડોનેશિયા, સિંગાપુર અને અન્ય દેશો ગરમીની લહેર અનુભવી રહ્યા છે. એવામાં શું કરવું અને શું ન કરવું? એક ડોક્ટર સલાહ આપે છે કે જ્યારે તાપમાન ચાલીસ ડીગ્રી સેલ્સિયસ સુધી પહોંચે ત્યારે ખૂબ જ ઠંડુ પાણી ન પીવું, કારણ કે આપણી નાની રક્તવાહિકાઓ ફાટી શકે છે. એવું નોંધવામાં આવ્યું છે કે એક ડોક્ટરનો મિત્ર ખૂબ જ ગરમીમાં ઘરે આવ્યો. તેણે ખૂબ જ પરસેવો થઈ રહ્યો હતો અને તે ઝડપી પોતાને ઠંડુ કરવા માંગતો હતો. તેણે તરત જ ઠંડા પાણીથી તેના પગ ધોયા. અચાનક જ તે ભાંગી પડ્યો અને તેને હોસ્પિટલ લઈ જવામાં આવ્યો. જ્યારે બહારની ગરમી આડત્રીસ સેલ્સિયસ સુધી પહોંચી હોય અને જ્યારે તમે ઘરમાં આવો ત્યારે ઠંડુ પાણી ન પીવો. ધીમે ધીમે માત્ર રૂમ ટેમ્પરેચર વાળું જ પાણી પીવો. તમે બહાર તડકામાંથી આવ્યા હોય તો તમારા હાથ કે પગ તરત ધોશો નહીં. ધોવા અથવા તો સ્નાન કરતા પહેલા ઓછામાં ઓછો અડધો કલાકની રાહ જુઓ. કોઈ વ્યક્તિ ગરમીથી ઠંડક મેળવવા માંગતો હતો. એણે તરત જ સ્નાન કર્યું. સ્નાન કર્યા પછી વ્યક્તિને સખત જડબાની સાથે હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો અને તેને સ્ટ્રોક આવ્યો હતો. કૃપા કરીને નોંધો, ગરમીના મહિનાઓમાં અથવા જો તમે ખૂબ જ થાકી ગયા હોય તો તરત જ ખૂબ જ ઠંડુ પાણી પીવાનું ટાળો, કારણ કે તેનાથી નસો અને રક્તવાહિનીઓ સાંકડી થઈ શકે છે, જેનાથી સ્ટ્રોક આવી શકે છે. ગરમીથી બચવાના ઉપાય: ગરમ હવામાં બહાર નીકળવાનું ટાળો. ઉઘાડા શરીર અને પગે ગરમીમાં ન નીકળવું. ગરમીમાં બહાર નીકળવાનું થાય ત્યારે માથે ટોપી અવશ્ય પહેરવી જોઈએ. તમે ગરમીમાં બહાર નીકળો ત્યારે ખુલ્લા કપડાં પહેરવા જોઈએ. સિન્થેટિક, નાયલોન અને પોલિસ્ટરના કપડાં ન પહેરવા જોઈએ. ઘરમાંથી બહાર નીકળો ત્યારે ગરમીમાં લાંબો સમય ભૂખ્યા પેટે ન રહેવું જોઈએ. ગરમીમાં આંખોનું ધ્યાન રાખવું અને બહાર નીકળતી વખતે ચશ્મા પહેરીને બહાર નીકળવું જોઈએ. આંખોને વારંવાર ઠંડા પાણીથી ધોવી જોઈએ. ગરમીમાં વધુ પરસેવો થયો હોય તો તરત જ ઠંડુ પાણી ન પીવું. સાદું પાણી પણ ધીરે ધીરે પીવું જોઈએ. ઘરે પણ ગરમીથી બચવા ઠંડક રહે તે માટે પડદા અને કુલર વગેરેનો ઉપયોગ કરવો જોઈએ. જો તમને લુ લાગે તો ડુંગળીને પીસીને તેનો લેપ કરવો ફાયદાકારક રહે છે. કૃપા કરીને આ માહિતી અન્ય લોકો સુધી પહોંચાડો.